કોઈ દુનિયાનો દેશ એવો નથી સાહેબ કે એને માં કહેવાય. માત્ર ને માત્ર આપણે જે ધરતી ઉપર રમણ કરીએ છીએ, આપણે જે ધરતી ઉપર જીવીએ છીએ, એક જ દેશ એવો છે કે સાહેબ એને ભારતને માનો દરજ્જો આપ્યો છે. અને એટલા માટે ભારત અખંડ છે, એટલા માટે ભારત વિરાટ છે, એટલા માટે ભારત દિવ્ય છે. આપણા દેશને પેલા સોને કી ચિડિયા કહેવાતું અને આપણું બહુ સુપ્રસિદ્ધ પદ, આપણો દેશ મહાન છે, આપણો દેશ વિરાટ છે, આપણો ભારત દિવ્ય ભારત છે, અખંડ ભારત છે, વિરાટ ભારત છે. વાહ. जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। बोलो।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जय हो। जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जय भारत।
હरि બોલ।
डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहां आसमान से बातें करते मंदिर और शिवालय,
मंदिर
आसमान से बातें
बातें करते मंदिर और शिवालय,
किसी द्वार पे किसी नगर पे कोई न ताला डाले, यहाँ कोई न ताला डाले। जहाँ प्रेम की बंसी सदा बजाता आए शाम सवेरा, भारत देश है मेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा,
वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो ભારત દેશ है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
અને આપણા ભારતની અંદર આપણે આ આ એ ઋષિ મુનિઓનો દેશ છે કે સાહેબ અહીંની નદીઓને આપણે મા સમાન ગણાવી છે. ગંગા, જમના, કૃષ્ણ, કાવેરી, સિંધુ. અરે આપણી ધાતરવડી, હે આપણો રામતલિયો લઈ લ્યો. આપણી રામતલિયા નદી માટે તો એવું કહેવાય છે કે રામતલિયા એટલે શું? બોલે ભગવાન રામ વનવાસ દરમિયાન ભગવાન રામના તળિયા આ નદીઓની અંદર ફેર્યા છે. આપણે આ દેશના સંતાનો છીએ બાપ. અને આ દેશની અંદર તહેવારો કેટલા તમે જુઓ પુનિત બાબુ, નવું વર્ષ, ભાઈ બીજ, અખાત્રીજ, ગણેશ ચોથ, લાભ પાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, ટાઢા ઢેબરા, ગોકુળ આઠમ, રામનવમી, વિજયાદશમી, ભીમ અગિયારસ. હા, ભીમ અગિયારસ નથી શું કરીએ આપણે? એ બંધ કરજો.
હવે તો બધું બંધ થઈ ગયું છે અને એ વાતનું ગૌરવ લઈ શકીએ સાહેબ. જ્યાં સહજાનંદ સ્વામીનું મંદિર હોય ને, ખરેખર આ હું આ વાતને મેં નોટ કરી છે, ત્યાં કોઈ એ ગામની અંદર લગભગ કોઈ જુગારી ન હોય અને કોઈ વ્યસની ન હોય સાહેબ. એટલે ભીમ અગિયારસ, વાઘ બારસ, ધન તેરસ, કાળી ચૌદશ અને અમાહ એટલે દિવાળી, આટલા તો તહેવાર છે. અને આપણે બધા જ તહેવારો ઉજવીએ છીએ. અને તહેવારો ઉજવો ને, આજે બધા ઉત્સવો આવે એ ઉજવો ને, તો જીવનની અંદર ઉત્સાહ વધે છે. અને ઉત્સાહ વગરનો માણસ જનાવર જેવો થઈ જાય છે. અમે વિદેશોમાં કથા કરવા જઈએ છીએ, અમને ખબર છે વિદેશોની અંદર કોઈ તહેવાર છે નહીં સાહેબ. અને તહેવાર નથી એટલા માટે એ લોકોને મધર્સ ડે અને ફાધર્સ ડે ઉજવવા પડે છે. હા, અને એ કઈ આપણે કઈ હારે ન રહેતા હોય. હા, વિદેશોની અંદર મા બાપે ક્યાંક બીજે હોય, છોકરા ક્યાંક બીજે હોય, એ મધર્સ ડે આવે ને તેથી માને લઈ આવે, કેક કાપે, અડધો પોણો કલાક હારે રાખે અને પછી ગાડીમાં બેસાડીને પાછા હતા ત્યાં. આપણી જેમ સંયુક્ત કુટુંબમાં નથી રહેતા બાપ. ત્યાંનું જીવન સ્વતંત્ર જીવન છે અને આઈનું જે જીવન છે એ સામૂહિક જીવન છે. વસુધૈવ કૌટુંબિક કૌટુંબકમની ભાવના લઈ અને આપણે અહીંયા જીવીએ છીએ બાપ. એક પરિવાર જુઓ તમે, આ દેશ મર્યાદાનો દેશ છે બાપ. બાપ જ્યાં સુધી ખાટલે બેઠો હોય ત્યાં સુધી દીકરો ખાટલે ન બેસે સાહેબ. આ મર્યાદા છે આપણી. જ્યાં સુધી જેઠ બહાર હોય ત્યાં સુધી ઘરની વહુવારું બહાર ન નીકળી શકે. ભલે લાજ કાઢવાનો રિવાજ આપણે કાઢી નાખ્યો, પણ એ મર્યાદા હજી છોડી નથી બહેનોએ. આપણો દેશ મર્યાદાનો દેશ છે. એક કુટુંબ હારે બેસીને રોટલા ખાતું હોય છે સાહેબ. આપણું આખું એક જે ભારત છે એ આખું ભારત આપણું એક કુટુંબ છે. એ રીતે આપણે જીવીએ છીએ, એ રીતે આપણે ઉત્સવ ઉજવીએ છીએ. એટલા માટે કવિ કહે છે, अलबेलों की इस नगरी के त्योहार भी हैं अलबेले।
अलबेलों की इस धरती पे त्योहार भी अलबेले।
कहीं दिवाली की जगमग है, होली के कहीं मेले, होली के कहीं मेले। जहाँ राग रंग और हंसी खुशी का चारों ओर है डेरा। भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा। भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ भारत देश है मेरा, वो भारत देश है मेरा।
જય ભારતી, જય ભારતી,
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 જય ભારતી, જય ભારતી.
બોલીએ ભારત માતા.
કી જય.